મારું નામ અનિલભાઈ.
આ મંડળ કેટલા વખતથી ચાલે?
આ મંડળ કમસે કમ 50, 55, 60 વર્ષથી ચાલે. અમારા ફાધરોના ફાધર કરતા હતા આ પ્રોગ્રામ કાયમ માટે. ત્યાર પછી અમે કરી. આ કદાચ ચોથી પાંચમી પેઢી છે. બધું અમે વલસાડથી જ ઊભું કરેલું છે. અમારા મંડળના છોકરાઓ થકી બધું ભેગું કરી કરીને વિચારીને, કારણ કે અમે આગળ પાછળની સાઈડ પર તડકેશ્વર મંદિરનો પ્રોગ્રામ કરેલો છે ને ઓરિજિનલ આબેહૂબ તડકેશ્વર મંદિર બનાવેલું છે. મારું તો ખાસ એક જ સૂચન છે કે લોકોના ગણપતિ શાંતિથી થાય ને અમારે ત્યાં તડકેશ્વર મંદિરનો જે પ્રોગ્રામ રાખેલો છે તો લોકોને ભાવભર્યું આમંત્રણ.
शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे. ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे. जय देव जय देव. जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता. जय देव जय देव.